હેલો એવરીવન, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં હશો. હું છું આપનો દોસ્ત વીકે ગોયલ અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel VK blog Gujarati. સો વાગી ગયા છે રાતના સાડા દસ અને અમે લોકો આવી ગયા છે વૃંદાવન પાર્ટી પ્લોટમાં. તો આજે છે ડે થ્રી અને આજે અમે લોકો પાર્ટી પ્લોટમાં ગરબા રમવા માટે આવી ગયા છે. જુઓ તમે, પાછળ અમારી પૂરી ટીમ આવી છે. સો આજે બધા જ મળીને ખૂબ એન્જોય કરવાના છીએ અને ખૂબ મજા આવશે. તો તમે પૂરો બ્લોગ જોવાનું ચૂકતા નહીં. મળીએ, ચલો આગળ જઈએ.
કુમ કુમ પગલે, હા, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે. હા, કુમ કુમ પગલે માડી પધારો રે, કુમ કુમ પગલે.
આવો તો રમવાને માં ગરબે ઘૂમવાને મારે મારે જોવા. તારા તે નામનો છેડક તારો, તું તારી મીરા, તું ગિરિધર મારો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો. આજનો ચાંદલિયો મને લાગે બહુ વાલો, કહી દો સૂરજને કે ઉગે નહીં ઠાલો.
છોકરાઓને રમવાની ખૂબ જ મજા આવી રહી છે અને થાકી પણ ગયા છે. અને અહીંયા પાણીની ફેસિલિટી છે નહીં, તો અહીંયાથી તમારે બાય કરવું પડે છે. જો અહીંયા ટી સ્ટોલ, વોટર સ્ટોલ બધું લાગેલું છે, તો ચલો એમના માટે પહેલાં પાણી લઈ જાઉં.
આ ભવે મળ્યા માડી ભવો ભવ મળજો. આ ભવે મળ્યા માડી ભવો ભવ મળજો. છોરુડા જાણી મારી સંભાળ રાખજો. છોરુડા જાણી મારી સંભાળ રાખજો. હે આ જન્મે મળ્યા માડી જન્મો જન્મ મળજો. છોરુડા જાણી મારી સંભાળ રાખજો. હે તારા ખોળે ખેલવાના મને ગુણ, તારા ખોળે ખેલવાના મને ગુણ, માવતર મળે તો હે મારી જગદંબા મળજો. મને માવતર મળે તો મારી જગદંબા મળજો. હે મને માવતર મળે તો મારી નંદાઈ મળજો. મને માવતર મળે તો મારી નંદાઈ મળજો. હે મારા ગબ્બરના ગોખનું દેવ, મારા ચાચરના ચોકનું દેવ, માવતર મળે તો મારી અંબા જેવા મળજો.
में उमंग है, छाया ये रंग है, नाचेंगे आज सारी रात। आज ढोली की रमझट में खेलेंगे हम, पायलों की झनकारों में गाएंगे हम, आज सखियों के संग पुकारेंगे हम। ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે, રે હીચ લેવી છે રે મારે ગરબે ઘૂમવું છે, રે હીચ લેવી છે રે મારે ગરબે ઘૂમવું છે. ઢોલીડા ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે, ઢોલીડા ઢોલ રે વગાડ મારે હીચ લેવી છે. ચટક મટક ચાલ તારી ગરબના તું ધૂન મહાલી લાલ તારી ચનિયા ચોલી લાગે મને બહુ સારી.
બોલ શ્રી અંબે માત કી, બોલ શ્રી અંબે માત કી, બોલ શ્રી અંબે માત કી. એક પંદર મિનિટનો બ્રેક છે. પંદર મિનિટના બ્રેક પછી ફરીથી.
હે એકે લાલ દરવાજે તંબુ તોણિયા રે લો. હો અમદાવાદી નગરી એને ફરતે કોટે કાંગરી. હો માણિક ચોકને માહી ગુરજરી જોવા હાલે. હે બહુ તમે ના જશો જોવાને ત્યાં બાદશાહ બડો મિજાજી. હે બહુ તમે ના જશો જોવાને ત્યાં બાદશાહ બડો મિજાજી. એકે લાલ દરવાજે તંબુ તોણિયા રે લો. હે ત્રણ દરવાજા માહી માં બિરાજ ભદ્ર કાળી.
હે માડીના મંદિરીએ ગુર્જરી જોવા હાલી. હે બહુ તમે ના જશો જોવાને ત્યાં બાદશાહ બડો મિજાજી. હે બહુ તમે ના જશો જોવાને ત્યાં બાદશાહ બડો.
સો ફાઇનલી અમે લોકો હવે નીકળી ગયા છે. કેવું રહ્યું ભાઈ? તો રાતના સવા એક જેવું થઈ ગયું છે અને બધા થાકી ગયા છે, તો કે હવે જઈએ ઘરે. તો જો અમે નીકળી ગયા છે અને પાછળ અમારી ટીમ આવી રહી છે. સો ચલો બહાર જઈને મળીએ પછી તમને. હજુ આ લોકોને ચાય નાસ્તો કંઈક કરવો છે, સો અડધો પોણો કલાક જેવું તો ત્યાં જ બગડશે. તો મળીએ તમને બહાર જઈને. ચલો, બધાને નાસ્તો કરવો છે. આ શુભમ કુમાર, દર્શનલાલ, મયંકભાઈ ટોકન લઈ લીધી? શું શું ઓર્ડર આપે છે? ચલો મેનુ બતાવી દો. આમાંથી પટ્ટી વડાપાવ, ઓનિયન વડાપાવ, ચૂરો વડાપાવ, ચીઝ વડાપાવ, સ્પેશિયલ અમદાવાદી વડાપાવ. શું શું ઓર્ડર કર્યો?
દહીંપુરી.
દહીંપુરી કેટલી ડીશ અને ચીઝ વડાપાવ?
એ ખુશી એમના માટે, દર્શન શુભમભાઈ.
અચ્છા, પાર્ટી લીધું કે નહીં? લઈ લો લઈ લો, ટોકન આવી ગયા એમ ને? ઓ, ચાનું શું કર્યું અમારા માટે? ક્યાંથી લેવાની ચાય? ઓકે ચલ લઈ લો. તો જો ગાઈઝ, અહીંયા આ રીતનું ફાસ્ટફૂડનું મોટું સેન્ટર છે, જે પાર્ટી પ્લોટમાં અમે આવ્યા છે. એક્ઝેક્ટ એની બાજુમાં જ છે ને બધા આ રીતે બેસીને ખાતા હોય છે. મેં આપણી ટીમને કહ્યું પણ એમને ના પાડી. તો ચલો હું ચાય માટે આવ્યો છું. ભાઈ ચાર ચાય કરજો ને, ચાર ચાય કરો. આમાં ટોકન લેવાની છે કે ડાયરેક્ટ પે કરી દઉં? હા ના, ઓકે ચલો ગાઈઝ, તો હું પહેલાં પેમેન્ટ પે કરી દઉં ચાયનું, કેમ કે અમારે લોકોને ચાય પીવી છે, ચેતન એમને અમારે, તો પહેલાં ચાયનું પેમેન્ટ પે કરી દઉં. ચલો હું ચાય લઈને આવી ગયો છું અને જો આ લોકો માટે ચાય છે. અને જો અમારે ધરુબા એમને વડાપાવ, પટ્ટી વડા વડાપાવ, પલક એમને ચીઝ વડાપાવ, અમારે ખુશી એમને લીધા છે. અને હજુ મયંક એમનું આવવાનું બાકી છે. જો અહીંયા સેન્ટર છે, તમે લઈ લો, ચા લઈ લો, હું લઉં છું પછી. સો ફાઇનલી રાતના અઢી વાગી ગયા છે અને અમે લોકો ગરબે ઝૂમીને આવી ગયા છે. અને ખાસ તમને એ કહેવાનું કે અમે આખી જ નવરાત્રિમાં બસ અખંડ મોજ કરવાની છે. સો તમે આપણી ચેનલમાં બન્યા રહેજો. અને બસ હવે આજના વિડીયોમાં આટલું જ. ખૂબ મજા આવી, ખૂબ એન્જોય કર્યો. ભાઈનું ફેમિલી પણ હતું અને જો અમારે આ ભાઈ પણ છે સાથે, પેડ્રો ભાઈ પણ. સો I hope કે તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, જો કોઈ મિત્રો પહેલી વાર આપણી ચેનલ પર વિઝિટ કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ભૂલતા નહીં. મળીએ કોઈ નવા વિડીયોમાં, અને નવા નહીં પણ એના એ જ કોન્ટેન્ટમાં, એટલે કે નવરાત્રિ કોન્ટેન્ટમાં. સો સ્ટે ટ્યુન, બને રહેજો અને જોતા રહેજો આપણી YouTube channel V K blog Gujarati. Bye bye.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.